Friend, welcome back to my channel. આજે આપણે ઘરે બનેલ છે ટેસ્ટી મસાલેદાર બટેટાનો ઓળો, જે આપણે ભાખરી, રોટલા, રોટલી, પરોઠા સાથે આરામથી ખાઈ શકીએ છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. આ ઓળો આપણે કઈ રીતે બનાવ્યો છે, આવો જાણી લઈએ તેની રીત. સૌપ્રથમ આપણે બે બટેટા લેવાના છે અને તેને કુકરની અંદર બાફી લેવાના છે. એ સિવાય આપણે મસાલોમાં ટમેટાં, મરચાં, લસણ, લીલો લીમડો લેવાનું છે. મિક્સરની જારની અંદર ટમેટાં, લીલા મરચાં, લીલો લીમડો અને લસણને ક્રશ કરી લેવાનું છે. બટેટા બફાઈ જાય ત્યારબાદ તેને છાલ ઉતારી અને ગ્લાસ વડે આ રીતે છૂંદી લેવાના છે. ગેસ ઉપર એક વાસણમાં તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં લસણ ઉમેરી દેવાનું છે. રાઈ, જીરું અને લીલા લીમડાનો વઘાર કરી લેવાનો છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. હવે તેની અંદર ટમેટાની ગ્રેવી ઉમેરી દેવાની છે અને તેને હલાવી લેવાનું છે. તો તેલ ઉપર આવવાનું શરૂ થાય ત્યારબાદ તેમાં મસાલો કરવાનો છે, જેમાં આપણે ખમણેલ આદું અને ખાંડ ઉમેરી તેને હલાવી લીધેલ છે. જ્યાં સુધી તેલ ઉપર આવે ત્યાં સુધી આને હલાવતું રહેવાનું છે. હવે તેની અંદર આપણે મસાલો કરી લેવાનો છે, જેમાં મીઠું, હળદર પાવડર, મરચું પાવડર ઉમેરી અને તેને હલાવી લેવાનું છે. આપણે બટેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, માટે તેમાં બાફેલા બટેટાના છૂંદો ઉમેરી દેવાનો છે અને તેને હલાવી લેવાનું છે. આપણે આમાં અડધો કપ જેટલો પાણી ઉમેરવાનું છે અને તેને હલાવી લેવાનું છે. તૈયાર થઈ ગયો છે બટેટાનો ઓળો. ગેસ બંધ કરી અને તેના પર ધાણા એડ કરી દેવાના છે અને અલગ વાસણમાં કાઢી લેવાનો છે. જોઈ શકો છો ફ્રેન્ડ કે બટેટાનો ઓળો એકદમ દેખાવમાં સરસ બન્યો છે, ખાવામાં પણ એટલો જ સરસ લાગે છે. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my video.